જે આજે આપણે પહોંચ્યા છે દુમદા ગામે, સોનગઢ તાલુકાના દુમદા ગામે આવી પહોંચ્યા છે. એક નવા પુલના લીધે પડી રહી હાલાકી, સ્થાનિકોને જે હાલાકી પડી રહી છે, રોડ રસ્તાની હાલત આપ જોઈ શકો છો. આવા ઇમરજન્સી વાહનોની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. આ કોના પાપે? એક નવો પુલ બન્યા પછી જે રસ્તાની હાલત થઈ છે, અહીંથી ફરિયાદો એવી ઉઠવા પામી છે કે ભારે વાહનોની અવર જવરના કારણે રસ્તાની આ હાલત થઈ છે. આના કારણે ઉડતી ધૂળની રજકણો જે રહીશોને હેરાન કરી રહી છે. અહીં રેસિડેન્ટ વિસ્તાર છે, આસપાસ રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારમાં ખાસ કરીને માતા બહેનોને તકલીફ પડી રહી છે. આપ જોઈ શકો છો, અહીંથી આવા મસ્ત મોટા ભારે વાહનો પસાર થાય છે, આવા ડમ્પરો પસાર થાય છે, જેના કારણે ઉડતી ધૂળ જે પરેશાન કરી રહી છે અહીંના સ્થાનિકોને. આપ જોઈ શકો છો, આ ધૂળ આખો દિવસ દરમિયાન કહેવાય એટલા કેટલાકેય વાહનો અહીંથી પસાર થતા હશે. જોઈ શકો છો, બીજી તરફથી પણ એક વાહન આવી રહ્યું છે અને આ ધૂળની અંદર રહેવા રહીશો મજબૂર બન્યા છે. કોના પાપે? અહીંથી પસાર થતા અધિકારીઓને આ નહીં દેખાતું હોય, મસ્ત મોટા ખાડા પડ્યા છે અને આખો જે રસ્તો છે, સિંગપુરથી સોનગઢને જોડતો રસ્તો, એમાં દુમદાનો આ પુલ સ્થાનિકો માટે મુસીબત બની રહ્યો છે. આપણી સાથે રહીશો જોડાયા છે, જેમને ખરેખર આ સમસ્યા બિલકુલ વિકટ લાગી રહી છે. એમાંના એક બેન છે, આપણે પૂછીશું. બેન, આપનું નામ?
પમુબેન.
કયા ગામમાં આપણે ઊભા છીએ?
દુમદા.
તાલુકો?
સોનગઢ.
જી, શું પ્રશ્ન છે આપનો?
ધૂળના બધો બહુ છે, એટલે નજીકના ઘેર છે તો બહુ અમને જમવાનું હો તકલીફ છે. બહુ બધા તકલીફ થતી છે. છોકરાને બી શ્વાસ લેવાનું બી તકલીફ છે. તો અમે તો વાહન હું બંધ કરી દેવા આવ્યો મન થતું તો પણ અમને સરપંચને કીધું તો સરપંચે બોલાવ્યા.
બિલકુલ, બિલકુલ. આ સિવાય અહીં આપણે બીજા કયા કયા પ્રશ્નો ખેતીવાડીને લગતા?
ખેતીવાડીમાં બી નુકસાન થાય છે. ધૂળ વધારે ઉડે, એ ખેતીમાં પાકને નુકસાન થાય ને એ હા, પાક બી વધારે નથી થતો.
પાક તો નથી થતો.
જી, એના કારણે આ જે સમસ્યા જે ઉદ્ભવી એ કેટલા સમયથી થઈ રહી છે તમને?
4 ખાન વરસ થઈ.
આ પુલ બન્યા પછી?
હા, પુલ બની જાય, નુકસાન થતું છે, બીજું કંઈ નહીં.
બિલકુલ, બિલકુલ.
હા.
આપની શું માંગ છે કે આ રસ્તો તાકીદે બનવો જોઈએ?
હા.
અને એના માટે ઉચ્ચ કક્ષાએ તમે ક્યાં ક્યાં રજૂઆત કરી? આના માટે કોને કોને તમે રજૂઆત કરી છે?
સરપંચ.
સરપંચશ્રીને આપે રજૂઆત કરી છે?
હા.
જી. અને વડીલ, અહીંયા જે આ મસ્ત મોટા ખાડા દેખાઈ રહ્યા છે, ભારે વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે, એના કારણે કોઈ અકસ્માત થયો એવું કે તમારા ધ્યાનમાં ખરું?
હા, ઘણી ઘણી વાર એવું એક્સિડન્ટ થતું છે.
બરાબર.
કોઈ માણસ બી પડી જતા છે.
છોકરાને જવાને મુશ્કેલ છે, નિશાળ જવાનું.
સ્કૂલે અહીંથી જ જાય છે?
હા.
જી. આપ જણાવી રહ્યા હતા કે કોઈ અહીંયા પડી ગયું હતું?
પડી ગયેલા, બહુ માણસ પડી જતા છે પછી.
રતિલાલભાઈ પડી ગયેલા. રતિલાલભાઈની બાઈક પડી ગયેલા.
વાગ્યું હતું એમને?
હા.
ટૂંકમાં આ રસ્તાના કારણે આવા બિસ્માર જે કૃત્રિમ ખાડાઓ, માનવ સર્જિત ખાડાઓ જે કહી શકાય કે મસ્ત મોટા વાહનો અહીંથી જાય છે અને જો કદાચ આ રસ્તો બની જાય તો ખરેખર આ સમસ્યા જડમૂળથી જતી રહે, પણ એની તરફ કોઈનું ધ્યાન જતું નથી. આપણી સાથે ગામના સરપંચશ્રી પણ જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું. સાહેબ, આપનું નામ અને ગ્રામજનોની જે સમસ્યા છે તમારા સુધી પહોંચી, તો આમાં મુખ્ય કારણ શું? આ જે રસ્તાની હાલત જે બની છે એનું કારણ શું?
એ જ્યારથી આ પુલ બન્યો છે ત્યારથી આ તોડફોડ કરીને એ લોકોએ રિપેર કર્યો નથી, ખાલી મેટલ નાખીને કામ પૂરું કરી નાખે છે. એના લીધે ધૂળ બહુ ઉડે છે. એના લીધે તકલીફ પડે છે અને રસોઈ બનાવવામાં ધૂળ જતો છે, એટલે આટલી બધી તકલીફ હોય તો મારે ઉચ્ચ કક્ષા તક જાણ કરવી પડે, પણ અહીંયા કોઈ અધિકારી આવતો નથી. આવે કાલે આવે, બનાવી એવી આશા હતી, પણ અત્યાર સુધી કોઈ આવ્યું નથી. પછી અમારે ગ્રામજનોની સમસ્યા હલ કરવા માટે આ
જી, આના માટે કોઈ લેખિત આગામી તમારી રણનીતિ શું છે? આ સમસ્યા જો ન આનું જો નિરાકરણ ન આવે તો એના માટે આપ આગળ શું કરશો?
એટલું જ માંગ છે કે આ રસ્તો તાત્કાલિક બનાવી આપે અને લોકોની સમસ્યા હલ થાય એવી મારું કહેવું.
બહેનો કહી રહ્યા છે કે એમની ખેતીવાડીને નુકસાન થયું છે, નાના નાના બાળકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, અકસ્માતનો ભય રાત દિવસ રહે છે અને આ લગભગ લગભગ તો મસ્ત મોટા વાહનો અહીંથી રેતી ભરીને ડમ્પરો જાય છે, જે 24 કલાક ધમધમતો માર્ગ છે અને ઓવરલોડિંગ વાહનો અહીંથી પસાર થતા હોય તો એના માટે પણ કોઈ ઉચ્ચ કક્ષાએ તમે રજૂઆત કરી છે ખરી?
ના, અત્યારે આ લોકો બનાવી આપશે કદાચ તો નહીં કરો, બાકી નહીં કરે ને તો ઉચ્ચ કક્ષાએ હું જાણ કરીશ.
Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.